તમને સીતારામ બધાને, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજ તો આપણે શું કરવાનું તમને બધાને ખબર પડી ગઈ છે. એટલે મિત્રો, આપણે ઝીંઝુ આવ્યો તો એ ઉગી ગયો છે. આપણે વીડિયો બનાવ્યો હતો, ઝીંઝો આવ્યો તો આપણે. આ તમે મેથી જોઈ લો ખાલી, લસણ કેટલું આવી ગયું, તમને બધાને ખબર પડી ગઈ છે. આ ઝીંઝો છે અને આ ડુંગળી છે. બીજું પડું દેખાડી દઉં નાનું. એમાં બોર કૂટી રહ્યા છે. મિત્રો, આપણું આ બીજું પડવું નાનું અમથું, આ બાજુમાં ઓલું ખડ કહેવાય, ના ભૂલાઈ ગયું છે, કોમેન્ટ કરી દેજો. મિત્રો, આપણે વાવી દીધી કે અને બીજું હજી દેખાડી દઉં. આને જરાક શું કહેવાય તમે કોમેન્ટ કરી દીજો. મિત્રો, હવે આપણે બીજું બતાવી દઈએ. આ ખામણા કર્યા છે, આ આંબાના ખામણા કર્યા સાંજે રાતના. આ લીંબોડી, બીજું આંબો, હજી એક છે ખામણું. આને ગુલમૂલ કહેવાય અને આવડો મોટો લીમડો કહેવાય. મિત્રો, આપણે બધા ઝાડો જોઈ લીધા અને આપણે ગાને જોઈ લ્યો. ગાને જોઈ લીધી અને બે ઢોર તો હજી બાકી છે નાના નાના. હાલો આપણે જવી સરસ આમ દોરી, હાલો હાલ્યા જવી. વાસળી આગળ પૂગી ગયા. આ મોટી વાસળી છે, આપણે તમે જોઈએ જ લીધી છે. અને આપણી પટ્ટુ. મિત્રો, આપણે વાસળી જોઈ લીધી ને હવે આપણે શું બતાવવાનું છે આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જામફળી નાની એમથી, આ મોટું જબર ગુલમૂલ, નીચે આપણે ગુલાબ આવશે એટલે વીડિયો બનાવી નાખશું. હવે આજના વ્લોગમાં એટલું જ કે આગલા વિડીયોમાં મળશું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આગલા વીડિયો મળીએ, ત્યાં સુધી બાય બાય.